ઓમ શ્રી પરમાત્મને નમઃ. આગલા શ્લોકમાં ભગવાને પોતાના વિશ્વરૂપમાં જાત જાતના વર્ણો અને આકૃતિઓને જોવાની વાત કહી. આ શ્લોકમાં ભગવાન દેવતાઓને જોવાની વાત કહે છે કે આપણા મુખ્ય દેવતાઓ છે તેત્રીસ કોટી, તો એ કયા કયા છે એની વાત અહીં આ શ્લોકમાં આવી છે. તો ચાલો આપણે જોઈએ. આજનો શ્લોક છે Shreemad Bhagvad Geeta અધ્યાય અગિયારમો, વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક છઠ્ઠો. શ્રી ભગવાનુવાચ પશ્યાદિત્યાન વસુન રુદ્રાન અશ્વિનૌ મરુતસ્તથા બહૂન્યદૃષ્ટપૂર્વાણિ પશ્યાશ્ચર્યાણિ ભારત. હવે આ શ્લોકમાં જે સંસ્કૃત શબ્દ છે તેનો આપણે ગુજરાતીમાં અર્થ જોઈએ. આદિત્યાન એટલે અદિતિના બાર પુત્રો, વસુન એટલે આઠ વસુઓ, રુદ્રાન એટલે અગિયાર રુદ્રો, અશ્વિનૌ એટલે બે અશ્વિની કુમારો, મરુતઃ એટલે ઓગણપચાસ મરુદગણો, પશ્ય એટલે જો, બહુની એટલે એવા ઘણા બધા, અદૃષ્ટ પૂર્વાણી એટલે આ પહેલાં ન જોયેલા, આશ્ચર્યાણી એટલે આશ્ચર્યમય રૂપોને, પશ્ય એટલે જો. હવે આપણે આ શ્લોકનું ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે ભરતવંશી, મારામાં અદિતિના બાર પુત્રોને, અદિતિના બાર પુત્રો એટલે કોણ કોણ છે? ધાતા, મિત્ર, અર્યમા, શક્ર, વરુણ, અંશ, ભગ, વિવસ્વાન, પૂષા, સવિતા, ત્વષ્ટા અને વિષ્ણુ. આ આઠ વસુઓ, એમને તું મારામાં જો. તો આઠ વસુ કોણ કોણ છે? ધર, ધ્રુવ, સોમ, અહહ, અનિલ, અનલ, પ્રત્યુષ અને પ્રભાસ. આ આઠ વસુઓ છે તે ભગવાનમાં અર્જુનને દર્શન કરાવે છે ભગવાન. હવે આગળ કહે છે કે તું મારામાં અગિયાર રુદ્રોને જો. તો અગિયાર રુદ્ર કોણ કોણ છે? હર, બહુરૂપ, ત્ર્યંબક, અપરાજિત, વૃષાકપી, શંભુ, કપર્દી, રૈવત, મૃગવ્યાઘ, સર્વ અને કપાલી. આ અગિયાર રુદ્રો છે. હરિવંશ પુરાણમાં આ એનો ઉલ્લેખ કરેલો છે. બે અશ્વિની કુમારોને, તો બે અશ્વિની કુમારો છે જે બંને ભાઈઓ દેવતાઓના વૈદ્યો છે.
અને ઓગણપચાસ મરુદગણોને જો. ઓગણપચાસ મરુદગણોમાં સત્વજ્યોતિ, આદિત્ય, સત્યજ્યોતિ, તિર્યગ જ્યોતિ, સજ્યોતિ, જ્યોતિષ્માન, હરિત, ઋતજીત, સત્યજીત, સુષેણ, સેનજીત, સત્યમિત્ર, અભિમિત્ર, હરિમિત્ર, કૃત, સત્ય, ધ્રુવ, ધર્તા, વિધર્તા, વિધારય, ધ્વાનંત, ધુની, અગ્ર, ભીમ, અભિયુ, ક્ષાક્ષિપ, ઈદૃક, અન્યાદૃક, યાદૃક, પ્રતિકૃત, ઋક, સમિતિ, સરંભ, ઈદ્રક્ષ, પુરુષ, અન્યાદ્રક્ષ, ચેતસ, સમિતા, સમિદ્રક્ષ, પ્રતિદક્ષ, મરુતિ, શરત, દેવ, દિશ, યજુઃ, અનુદૃક, સામ, માનુષ અને વિષ. આ ઓગણપચાસ મરુતો છે. વાયુ પુરાણ અનુસાર તમને આ નામ બધા કીધા. તથા બીજા બધા ઘણા બધા આ પહેલાં ન જોયેલા આશ્ચર્યમય રૂપોને તું મારામાં જો. હવે આપણે વાત કરીશું તેત્રીસ કોટી દેવતાની. તેત્રીસ કોટી એટલે કરોડ નહીં, તેત્રીસ પ્રકારના. તો એમાં તેત્રીસ કોટી દેવતાઓમાં બાર આદિત્યોનો સમાવેશ થાય છે, આઠ વસુઓ, અગિયાર રુદ્રો અને બે અશ્વિની કુમારોનો સમાવેશ થાય છે. દેવતાઓમાં આ દેવતાઓ મુખ્ય છે. દેવતાઓમાં મરુદગણોનું નામ પણ આવે છે, પરંતુ એ ઓગણપચાસ મરુદગણો આ તેત્રીસ પ્રકારના દેવતાઓથી અલગ માનવામાં આવે છે, કેમ કે એ બધા જ દૈત્યોમાંથી દેવતા બનેલા છે. એટલે જ અહીં તથા એમ શબ્દ વાપરીને ભગવાને મરુદગણોને અલગ બતાવ્યા છે. આગળ ભગવાન કહે છે, બહુન્ય દ્રષ્ટ પૂર્વાણી પશ્યાશ્ચર્યાણી ભારત. એટલે કે તે આની પહેલાં આ બધા રૂપો કોઈ દિવસ જોયા નથી, કલ્પનાય નથી કરીને સાંભળ્યા પણ નથી. તે હું તને બતાવું છું, તે તું મારી અંદર તું બધાને જો. તને હું લાઈવ બતાવી રહ્યો છું, એ તું જોઈ લે, પછી તને બીજી કશી જોવાની જરૂર પડે નહીં. આ રૂપોને જોતાં જ આશ્ચર્ય થાય છે કે ઓહો, આવા પણ ભગવાનના રૂપો છે? એવા અદ્ભુત રૂપોને તું જો. અને આપણે પણ અર્જુનના માધ્યમથી શ્રી ભગવાનની કૃપાથી આપણા સુધી આ બધા જ રૂપોના દર્શન થઈ રહ્યા છે. આપણે પણ ભાગ્યશાળી છીએ, એનો આપણે ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનીએ. ટૂંકમાં ભગવાન કહેવા માંગે છે કે બધા દેવતાઓ મારા જ સ્વરૂપ છે, તે દેવતાના રૂપમાં હું જ છું.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને અમારી ચેનલ ધાર્મિકને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.